નમસ્કાર દર્શક મિત્રો, હું છું આયુષી રાવ. અસ્મિતા ભારતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ મહત્વના સમાચારો પર. અમીરગઢ તાલુકાના અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ ખાતે એએસપી સુમન નાલા અને અમીરગઢ પીઆઈ એસકે પરમાર તેમજ અમીરગઢ પોલીસ સ્ટાફની હાજરીમાં અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ ખાતે અલગ અલગ ગુનામાં પકડાયેલ બિનવારસી વાહનો, જેમાં નાના મોટા કુલ 63 જેટલા પડેલ જૂના વાહનોની 13,80,000માં ફાઇનલ હરાજી કરાઈ હતી. અમીરગઢ સ્ટેશન ખાતે આવેલ પડેલ અને વાહનોના મુદ્દા માલનો નિકાલ કરવા માટે હુકમ કરવામાં આવ્યો હતો, જેમાં 50થી વધુ લોકોએ વાહનોની હરાજીમાં ભાગ લેવા માટે ડિપોઝિટ જમા કરાવી ટોકન મેળવી હરાજીમાં હાજરી આપી હતી. પોલીસ સ્ટાફની હાજરીમાં વાહનોની હરાજી શરૂ કરાઈ હતી, જેમાં 63 જેટલા નાના મોટા વાહનોની હરાજી કરાઈ હતી.